હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી youtube ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ મગફળીના ઉત્પાદન વિશે માહિતી આપવાના છીએ, મગફળીના પાક વિશે ખાસ માહિતી આપવાના છીએ. અને મિત્રો, આપણા વડવાઓથી આપણે મગફળીનું વાવેતર કરતા આવ્યા છીએ અને હજી આપણે અત્યારે પણ કરીએ છીએ અને આગળ પણ કરતા રહીશું. તો ખેડૂત ભાઈઓ, આપણને મગફળી વિશે કંઈક ને કંઈક નવું નોલેજ આપણી ચેનલની અંદર હંમેશા આવતું હોય છે. તો મગફળી છે, કપાસ છે, ઘણા બધા નવા નવા નોલેજો આપણી youtube ચેનલની માધ્યમથી ખેડૂતોને આપતે આપણે દર વખતે આપતા હોઈએ છીએ. તો મિત્રો, ખાસ આપણી ચેનલ જો તમે આપણા youtube ચેનલની અંદર નવા હો તો આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો, આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો video શેર ખાસ કરી નાખજો અને મિત્રો, લાઇક આપણા વિડીયોને ખાસ કરી નાખજો. ખેડૂત મિત્રો, આપણે વર્ષોથી આ મગફળીનું વાવેતર કરીએ છીએ, પણ આપણને એ ખબર નથી કે કયા વિશ્વની અંદર કયા દેશમાં મગફળીનું બધે કરતાં વધારે ઉત્પાદન થાય છે, કયા દેશની અંદર કયો દેશ બધે કરતાં મગફળીમાં ફર્સ્ટ નંબરે છે, બધે કરતાં મગફળીનું ઉત્પાદન કયો દેશ કરે છે અને ભારતનો નંબર તેમાં કેટલામો છે અને ભારતની અંદર પણ કયા રાજ્યમાં બધે કરતાં વધારે મગફળી પાકે છે. તો મિત્રો, આ video આજે ખાસ બનવાનો છે. તો ખાસ મિત્રો, જો આપણી ચેનલની અંદર નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો, જે ઓલ બેલ આઇકનનું જે ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ખાસ ભૂલશો નહીં, જેથી કરીને આપણે અવનવા video તમે સૌપ્રથમ નિહાળી શકો. તો મિત્રો, વાત કરીએ આપણે મુદ્દાની કે મગફળીનું ઉત્પાદન વિશ્વની અંદર મગફળીનું ઉત્પાદન કયા કયા દેશો કરે છે, વધારે વધારે મગફળીનું ઉત્પાદન કયા કયા દેશો કરે છે. તો મિત્રો, છ દેશોનો તેમાં સમાવેશ થાય છે. તો મિત્રો, આપણે છ છ દેશોના પ્રથમ તો તમને નામ જણાવી દઈએ. તો મિત્રો, એક છે મ્યાનમાર, બીજો છે સુડાન, ત્રીજો મિત્રો અમેરિકા, ત્યારબાદ નાઇજીરિયા, ત્યારબાદ મિત્રો ભારત અને ચાઇના. મિત્રો, આ આટલા દેશોના જે મેં નામ દીધા તે દેશોની અંદર મગફળી સારા પ્રમાણમાં પાકે છે અને વધારે પ્રમાણમાં પાકે છે. એનું કારણ એ છે કે ત્યાંની આબોહવા. મિત્રો, આબોહવા ઉપર મગફળી ઉત્પાદન થતું હોય હોય છે. આબોહવા અને જમીનને બધું તેના આધારે મગફળીનું ઉત્પાદન થાય છે. હવે મિત્રો, ફર્સ્ટ નંબર વિશ્વની અંદર ફર્સ્ટ નંબર કયો દેશ આવે છે મગફળીની પકવવાની અંદર, ઉત્પાદનની અંદર? તો મિત્રો, ફર્સ્ટ નંબરનો છે ચાઇના. મિત્રો, ફર્સ્ટ નંબર છે ચાઇનાનો. ત્યારબાદ મિત્રો, બીજો નંબર આવે છે ભારતનો. ફર્સ્ટ નંબર ચાઇનાનો છે, બીજો નંબર ભારત દેશનો છે, આપણા ભારત દેશનો બીજો નંબર આવે છે મગફળીના ઉત્પાદન માટે. મિત્રો, ત્રીજો નંબર આવે છે નાઇજીરિયા. નાઇજીરિયા દેશ છે તે પણ મગફળી સારા સારા પ્રમાણમાં પકવે છે. ત્યારબાદ મિત્રો, ચોથો નંબર આવે છે અમેરિકા. મિત્રો, પાંચમો નંબર આવે છે સુડાનનો અને છઠ્ઠો નંબર આવે છે મિત્રો મ્યાનમારનો. તો મિત્રો, આટલા જે દેશો છે તેની અંદર મગફળીનું ઉત્પાદન બહુ બમ્પર ઉત્પાદન બધાય મેળવે છે. પણ મિત્રો, તેમાં ફર્સ્ટ નંબર ચાઇનાનો આવે છે. હવે મિત્રો, ચાઇના કેટલો કેટલો કેટલા ટન મગફળી પકવે છે એ પણ માહિતી આપીશી અને ભારત કેટલો કેટલા ટન પકવે છે. તો મિત્રો ભારત આપનો ભારત છે તે મિત્રો અડસઠ લાખ સત્તાવન હજાર ટન ઉત્પાદન મિત્રો મગફળીનું ઉત્પાદન કરે છે. કેટલું મિત્રો? અડસઠ લાખ સત્તાવન હજાર ટન. મિત્રો અડસઠ લાખ અને સત્તાવન હજાર ટન મગફળીનું ઉત્પાદન આપણો ભારત દેશ કરે છે. ત્યારબાદ મિત્રો ચાઇના ચાઇના છે તે કેટલું ઉત્પાદન કરે છે? તો મિત્રો ચાઇનાનું ઉત્પાદન છે એક કરોડ છાસઠ લાખ અને પિચ્યાસી હજાર ટન. મિત્રો એક કરોડ છાસઠ લાખ અને પિચ્યાસી હજાર ટન ઉત્પાદન એકલો એકલો મિત્રો ચાઇના જ કરે છે. ચાઇના ફર્સ્ટ નંબર ઉપર છે. મિત્રો આપણે સોશિયલ મીડિયાની અંદર જોતા હોઈશી કે ઘણી વખત ચાઇનાના video આવતા હોય છે તેની અંદર, અને તેની જમીન છે તે રેતાળ જેવી જમીન છે અને એકદમ જોરદાર મગફળીની અંદર ફાલ હોય છે. તે આપણે ઘણી વખત સોશિયલ મીડિયામાં આપણે ફોટા અથવા તો video મિત્રો નિહાળતા હશું. તો ચાઇના ફર્સ્ટ નંબર છે. હવે મિત્રો ભારતની અંદર ભારતની અંદર કઈ આપણું ગુજરાત રાજ્ય મિત્રો ભારતમાં ફર્સ્ટ નંબર મગફળી પકવે છે. ભારતની અંદર કયું રાજ્ય રાજ્ય ફર્સ્ટ નંબરે છે? તો મિત્રો ગુજરાત રાજ્ય છે. આપણું જે ગુજરાત રાજ્ય છે તે મિત્રો મગફળીના ઉત્પાદનમાં ફર્સ્ટ નંબર મિત્રો ધરાવે છે. મિત્રો ગર્વ કહેવાય કે આપણું ગુજરાતમાં મગફળી પહેલો નંબર, ઇન્ડિયાની અંદર પહેલો નંબર ગુજરાત મગફળી પકવે છે. તો મિત્રો આ હતી આપણી ખાસ ઇન્ફોર્મેશન. મિત્રો આવી ઇન્ફોર્મેશન બધી ચેનલો, આજે ખેતીલક્ષીની જે બધી ચેનલો છે તેની અંદર મિત્રો આવી આવી ચેનલો આવતી નહીં. આવી આ જે માહિતી જે આપણે આપી છે તેવી બધી ચેનલોની ચેનલોની અંદર માહિતી આવતી નથી. મિત્રો આપણે આ જે માહિતી છે તે મિત્રો પ્રથમ વખત youtube ચેનલની અંદર આપણે ગુજરાતીમાં પ્રથમ વખત આપણે માહિતી આપીએ છીએ આ જે મગફળીના ઉત્પાદન વિશેની. મિત્રો ઇંગ્લિશમાં કે હશે કદાચ યુટ્યુબની અંદર, પણ મિત્રો ગુજરાત ગુજરાતીમાં યુટ્યુબની અંદર પ્રથમ વખત આપણે માહિતી શેર કરીએ છીએ. મિત્રો આપણે આવા નવા અવનવા video આપણે હંમેશા શોધતા જ રહેતા હોઈએ છીએ. તો મિત્રો આપણી ચેનલમાં તમે નવા હો તો ખાસ લાઇક કરી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણા જે આવા અવનવા video જે આપણી ઇન્ફોર્મેશન છે મિત્રો, નવી નવી ઇન્ફોર્મેશન આપણે હંમેશા દેતા આવતા હોઈએ છીએ. તો મિત્રો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો video શેર કરી નાખજો. તો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.